જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા દુકાન ઉપર. દુકાન ઉપર હાલ કોઈ નથી, હું એકલો જ છું દુકાન ઉપર. અરમાન અને રણજીતસિંહ આવ્યા હતા, એ બે જણા જે એક્ટિવા પંચર કરાવવા. રાતે એક્ટિવા લિફ્ટમાં મૂકી દો આપણો, અહીંયા પંચર પડ્યું હતું એટલે બે જણા પંચર કરાવવા જઈ, બરોબર. મોતી આજ આવ્યો નહીં, કારણ કે આજ એને બહાર જવાનું હતું એના કારણથી. એટલે આજ હું રણજીતસિંહ બે આવીએ, રણજીતસિંહ પંચર કરાવવા ગયા, પછી આવી ચા બા મંગાવીએ, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આગળ આપણે બતાવીશું. આપણે ફેક્ટરી પર આવી ગયા ને વાગ્યા વાગ્યું, બરોબર.
20 बड़ी ऑप्शन का हिस्सा बन सकता है।
ક્યાં ટાઈગર? ચલો યાર રણજીતભાઈ,
रंजीत तो गया खाना खाने।
ફેક્ટરી પર મોન મારા શેઠ બે હતા. એક ગ્રાહક આવ્યું હતું એટલે એક ગ્રાહક તો પણ અંભારો ખુરશીમાં બેઠા. રણજીતભાઈ ખાવા જયા, મારા ખાવા જવાનું તો પણ હવે ગ્રાહક આવ્યો એટલે આવતો રહ્યો. મોતી દુકાન બે હારીને આવ્યો. કાકા સાફ સફાઈ કરો. અરમાન જો યા
16 करोड़ को 16 करोड़ माने जाते हैं, क्योंकि 18 करोड़ जो है वो हाईएस्ट रिटेंशन प्राइस था, जो ब्रैकेट सेट था, तो उनको 18 करोड़ ही मिलेंगे, उससे एक नया पैसा नहीं मिलेगा।
मजीद, रात को क्या हुआ था?
हालांकि ऑक्शन में चलता रहेगा, कोई 18 करा, कोई 19 करा, कोई 20 करा, कोई 21, 22, 23, 25, 26, 28, 29, 29 भी क्या पता रुक जाए।
रात को क्या हुआ था? रात को वो क्या बोल रहे थे? जैवी को गया था उनावा, उनावा गया था ना, तो क्या बोल रही थी?
पर जो बाकी पैसे बचे, यानी कि 29 अगर
आज
वो जाएंगे बीसीसीआई के पास, वो नहीं मिलेंगे कैमरन ग्रीन को, जो पर्स में से निकाल लिए जाएंगे।
मैंने सब कुछ किया। कौन बोला?
मान लो केकेआर के पर्स में से निकाल लिया आपने 29 करोड़ रुपए, लेकिन दिए किसको?
फरहान भाई बोल रहे थे। क्या बोल रहे? अभी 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 रात को गाड़ी बोल
18 to Cameron Green, 11 to BCCI. 11 करोड़ वो प्लेयर्स वेलफेयर फंड में उसमें डाल दिए जाएंगे और वहां खर्चा होगा, यानी कि कैमरन ग्रीन को 18 करोड़ से एक्स्ट्रा पैसे नहीं मिलेंगे।
तो पैसा देने के मारे थी, उल्टा सीधा बोल दिया और क्या कि पैसा ना देना पड़े, माल ले लिया हमने, पैसा नहीं दिया।
ये भी भैया छोटी ऑक्शन को मैनिपुलेट नहीं कर सकते अब आप। एक समय में हुआ करता था, एक जमाने में एक समय होता था, अब नहीं होता।
तू गया था?
तो दूसरी बात, अब जेमी स्मिथ की बात करता हूँ आपको। तो एक और यंगस्टर भी जो बड़ी ऑक्शन में रजिस्टर नहीं करेगा, वो छोटी ऑक्शन का हिस्सा नहीं बन सकता, पर जेमी स्मिथ को
ये नहीं डाल देना यार, ये जोन बोला हूँ डालना डालना मत।
ये तो जाएगा ही।
वहां रजिस्टर नहीं किया था, तो यहाँ पे लॉजिकली उनको अलाउ नहीं करना चाहिए था। पर इनके सिस्टम यानी किसी भी
બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી આપણે આગળ બતાવીએ, પછી ખાવા જઈએ, બરોબર. ખાઈ ભાઈ પછી આવીએ. આજ મોતી આવ્યો નહીં, ખાલી દુકાન ઉપર ઓટો મારવા હમણાં આવ્યો તો બહાર જવાનું એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહો. આપણે હવે જમી બમી દુકાન ઉપર આવી ગયા. દુકાન ઉપર હનુમાન એકલો બેઠો છે, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે ચા બા આપણે પી લઈએ ને પછી જઈએ ફેક્ટરી ઉપર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હવે ફેક્ટરી જઈને આવતા રહ્યા ને બે ગાડી લાયા, એ આપવા જવાની બાઇક ઉપર, બરોબર. ભણો આવી ગયો.
મને 28,500 કીધા. તો ખાલી મામા કે ના પત્યું ઘરાક બહુ વધારે ભાવ કહી દીધા. મેં કીધું તને કેટલા કહેવાના હતા? પછી 6 બાય 6ના 21,000 રૂપિયા કીધા. પ્લાય ના હો બેટા. સબસ્ક્રાઈબ કરો.
આઈફોન જેવું રિઝલ્ટ લાવવાની ને આમાં મંચુરી આઈફોન લાવ્યો. કયો કહેવાય?
16 Pro.
iPhone 16 Pro.
Pro white colour, અડધું સફરજન, 128 જીબી, ઇન્ડિયન વોરંટી સાથે આપી દેવાનો છે 60,000 રૂપિયામાં.
એમ કાકા બી ગાળો બોલતા હતા ને કે સોરી લઈને આવે કે વેચી મારા કે ફોન ફોન કરે એટલે પેલું રેકોર્ડિંગ નહીં બોલતું કે વેચી મારા પેલું તો ફોન કરે તો. આર્યું કબાટ થ્રી ડોર, આર્યું ડ્રેસિંગ રિવોલિંગ. એ હમણાં મોતી કોતો ફરાનભાઈ આવે એમને ભરાવાનું હોય. 5:30 વાગે 6 વાગતા ભરાઈ દેવાનું, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. સાંજનો 5 વાગ્યાનું વાતાવરણ, પાંચ લીમડી એ ચોતેર પાઘડી ન મેરે. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. ફરહાનભાઈ આવી જાય ને, આપણે કબાટ ભરાઈ દઈએ ડ્રેસિંગ બે. પેલું ફરહાનભાઈ રિક્ષામાં ડ્રેસિંગ ને મોતી રિક્ષામાં કબાટ આવી બે. કાકા ધોકા લેવા ગયા અંદર રિક્ષાના, બરોબર. તો મોતી ફરહાનભાઈ બે જાય, કાકા કઈ જા ઉતારવા. બ્લોગમાં કન્ટિન્યુ રહો. પાંચ લીંબડીનું વાતાવરણ રાતનું. બ્લોગમાં કન્ટિન્યુ રહો. આપણે મોતીજીને આવી જાય, ડિસ્કસ થાય ભાડાની.
એક જણા ના કરી પેલા બે આયેલું હોય કણી હોય રાધો તો મેં કે 50 ની નોટ. હવે મેં કીધું પેલે છૂટા નહીં મારા એટલે મારા જોડે યાર કોની ને જા તું લે કીધું.
એ મોતી, તને તને
જેટલા જેવા બુઢા હતા ને બોલાય નહીં.
તને એ તને ભાડું રેલવે સ્ટેશન તો ભાડું મારી વાત
એટલે હું ખતરનાક આવું બોલ.
તારે મગજની માં ખોટી યાર.
ખાસા હતા.
કોને કે હા ભાઈ ભાવ વાળો અને
આજ મારે સાચું કહું, ખોટું નહીં કહેતો, મારા પૈસા.
મોદીજીને ભાડું કાલે મળશે, આજે મારા ભાઈ પૈસા નથી. બાગુ બગડ્યા તો હમણાં નહીં મજા આવે.
આ હિસાબ આવ્યો.
હું તો આવું ભરવા નહીં.
101 નો લખી દો જલ્દી.
હું તો ખાલી કબાટ આર્યો કે કબાટ.
તે કબાટ તો હતું, હું હતું. અલ્યા, મેં તમારી રિક્ષા નતું, અમની રિક્ષામાં મેં ન પેલા ધુમાડા ને કરતા એટલે તમારું ભરાય. એ કે મારા પતિજી કે હું યાર મોતી ના પતે, મને ના પતે. મેં કીધું
ગાડી આવી હતી.
ગાડી આયો તો હું માર મર્યા.
તે ભરાઈ દીધું.
તે આવડું મોટું કઈ જતો રહ્યો.
ચાલ આવ્યો તો ભાઈ.
ઓય, અમે બે હતા તારા.
હમણાં આવ્યો તો ખબર.
એ તો હમણાં તો આમ જતો જતો મળ્યો.
તારા નહીં.
અચ્છા, હું જોઈ એના પછી આવ્યો તો હું ફેવિકોલ આવવા છે તારા આવે.
તારા તો
ઠંડી વધારે પડે છે.
મારા પર વધારે.
ઝાલાન ઠંડી હોય છે.
ના કરે બસ જવું હતું.
કાલે યાર બાઉ ભાઈ યાર સીધી વાત કહું.
નહીં યાર એટલે.
ચો ભણો જ નહીં યાર.
અહીંયા ભારત વચ્ચે ઝઘડો ચાલુ રહ્યો છે, બરોબર?
મોદીજી આટલી વાત નહીં સમજતા, એક દિવસ ભાડું લેટ લેશે શું ફરક પડશે કહો?
મોદીજી નહીં.
ત્યાં કેમ એ કરો.
કંજૂસ મારવાડી હ આર્યો.
હા.
કોઈને ભાડું પૂરતું હાલતો નહીં.
કેમ કે મને ગ્રાહક સામે પૈસા પૂરા હાલતા નથી એટલે.
એ ગ્રાહકના અંગાત તારે ડિસ્કસ કરવાની.
અમારે તો તારા આગળ કરવાની.
અમારો પગાર વધારતા નહીં, હડતાલ ઉપર ઉતરો યાર.
ના, હું તો ટૂંપો ખાઉં. શું કરે? ટૂંપો ખાઉં.
પાલટી શાકભાજી લેવાના પૈસા માગે છે.
શાકભાજીના પૈસા છે નહીં એટલે અમારે માગણી કરવી પડે છે. કેવું તમારે?
શું કેવું તમારે?
વકીલ સાહેબ.
વકીલ સાહેબ.
ઓલા તારો વાંચતા આવડે નહીં ને.
એ ઝાલા.
પાછળ નવમું પાછળ.
8 ચોપડી, 8 ચોપડી.
નવ. કાકા, કેટલું હોય? જોઈ લે આપ નહીં.
હું નહીં ભણું. હું આમ ભણ્યો ખરા આજે પણ કોઈ આવડતું નહીં.
હું જેટલું ભણ્યો કોઈ કરતું ના હોય.
આ સુધી ભણ્યો પણ યારમાં હાજરી નહીં બોલતી આપણે.
મારે ક્ષેત્રમ.
ભાઈ, પેલો ટેકરો કહેવા દો ને આપણો.
આપણી હાજરીઓ તો કઈ બોલતી.
મોતી.
નહીં બોલતી.
એક વખત થઈ જાય આપણો મગપરા.
આ 10 રૂપિયા વધ્યા ભાઈ, શું કરવાનું?
લઈ ઘેર જતા રહો, વર્ધી મારો ને 100ની નોટ બનાવો 10માં.
તું બસવાનું દવાનું.
હા, મેં પણ.
ચોરી મને ધંધા કરી.
કાકાને 7 તારીખે જવાનું છે.
કાકાને 7 તારીખે એમની ભત્રીજીના લગ્નમાં જવાનું છે.
10 રૂપિયા તો ચાર ગોળીયા રણજીત લાવો, 10ની નોટ લાવો.
હા, તો હેવી લેવાની.
હા, 10 નો એક ટૂટો લાવી લાવો, બીજા ઉમેર દઈ.
એવું નહીં લાવો.
હા, લાવો ઉમેર દઈ. જેવા 10 રૂપિયા આવે એવા 20 રૂપિયા લઈ આવતો રહે.
એ તો કાપી ખબર નહીં.
શાકભાજી લેવા ગયું.
આ ભાઈને શાકભાજી લેવા મૂકવા થાય છે.
હજી નહીં બન્યું, નહીં બને.
વહેલા જો ભરવું આવે તબિયત જ બગડી.
નહીં બને, ગાડી કે નવરો હશે નેકાળ.
જતા રહ્યા.
ગિરીશભાઈ, ઝાલાભાઈ.
આટલું બોલ દેજે.
મોતીપાડા.
હા, ચા મંગાવો.
એ રણજીત પરા, રણજીત પરા, રણજીત પરા.
ચા તો શીખર લાવજો, ચા મંગાવીએ.
ચા
ચા તો અમારા માણસો દિલદાર નો.
એટલે રમણલાલ બારોટની ચા મંગાવો.
માર મોય કાપી લેજે લાય.
કાકાને હારી ભાવ.
આવી રીતના કરાવ.
મારા તો રોજ ચા પીવું, તું મંગાય.
એટલે રણજીત તો વાળો છે આજે યાર.
એક મોણાની ચા આજે દુકાનમાં.
એ શાકભાજીના પૈસા ખોળો, ચા ચોથી મંગાવશે.
ઉભો ઉભો.
સોનામાં ખબર આવી ચાલુ રહી ગયું.
ઉભો. ઉભળ્યું.
આ સ્વેટર પહેર લે ને પણ.
હું કહી દઉં.
સ્વેટર.
અને અરમાનું કે નહીં પીડા કાકા, આપણે જઈએ બુધાલાલ ચા બા બધું લઈ
આપણે મોતી ચા પાઈ, ઓની ચા પાઈ.
એ હું કહું તમને.
હવે તું બાકી રહ્યો છે ચા પાવા.
હું તમને એમ હું કહું?
એને તું એમ કે કોઈને ખવડાવ પીવડાવતો નહીં, ચા નહીં પીવડાવ, વિમલે નહીં ખવડાવ, કોને કીધું એવું?
એટલે રણજીત બાકી છે યાર.
ચા જો.
આ બાકી છે.
હું તો ગોટા નતો મંગાયા.
એ બાકી એમ કે.
એ બાકી છે.
લે, તારી કોણ વાત કરે છે? હું કહું?
એ તું મને કહેતો હતો?
તું એમ કે
બસ છોકરા, એ આવું કહેતો હતો, બસ છોકરા બંને.
મોટી આ કે
હું કીધું?
ચા બા વિમલ વિમલ નહીં ખવડાવતો.
તું
એ હોય.
જો હા.
એટલે 3 દિવસ
એને વગર માગે હાલ દઉં, ના હોય તો ના પાડો તો પડી
ચાર બે બે વિમાનો તાર માણસો ખવાય, પૈસા લાવો.
આવું કહેતો હતો મને.
પણ તારા કાકાએ કીધેલું કલ્પા તારા ખવડાવવાની પૈસા.
લે હેડો ભાઈ, જલ્દી જેને મંગાવવું મંગાવી દો યાર ફટાફટ.
તારા જોડે કીધા.
દાડો મોતી.
હું હેડો.
અમરપરા, સુખાપરા, ગટર.
સુખાપરા, ગટરપરા, મોહનપરા, કચરાપરા,
લેડો આપણે આવીએ કાકા.
શેઠાપરા, શંકરપરા,
દાડો પોત પેસેન્જર બી આવી ગયો.
આપણું પરું તો જીતા.
ગટરપરા અને મફતે પરા.
આ મફતે પર આવી.
રોહિત પર બાકી રહી ગયું.
રોહિત પરા ના, રોહિત
એટલે વાગે
એ તો આવી બાજુમાં
એટલે વાગ્યા મફત પડા, આ રણજીત પડા બેઠા.
બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે આગળ બતાવીશું. જય માતાજી. આપણે દુકાન બુકાન વધારી દઈએ, બરોબર. ચા બા લાવ્યા, ચા બા પી રહ્યા, દુકાન વધારી લઈએ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કેવું લાગે સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ માતાજી.